આજે આપણે આવ્યા છીએ ઊંચા કોટડા અને આ ઊંચા કોટડાનો હેઠેનો નજારો છે. જ્યાં હેઠે ઝાડવા છે અને બગીચો છે, એ આ નજારો છે ઊંચા કોટડાનો. ત્યાં આપણે આવ્યા છીએ. આ બધે ઊંચા કોટડાનો હેઠેનો નજારો છે, આપ જોઈ શકો છો. અને સામે પ્રસાદીનો હોલ પણ છે. આ બધે નીચે જે બગીચો છે તે, અને અહીંયા લારીઓ પણ ઊભી રહેશે. આ ઊંચા કોટડા અને આ બાજુ લારીઓ છે બધે. આજે પાણીની વેળ આવી છે એટલે બધી લારીવાળા ઉપર છે. આ બધી લારીઓ અહીંયા ઉપર છે. આપણે જઈ રહ્યા છીએ આ પ્રસાદીના હોલ બાજુ. અહીંયા પ્રસાદીનો હોલ છે, જે માતાજીની પ્રસાદી અહીંયા બધા લેવા આવે છે, ત્યાં જઈ રહ્યા છીએ. આ છે પ્રસાદીનો હોલ. આ આખું ગ્રાઉન્ડ છે, ફરતું ફરતું ગ્રાઉન્ડ છે આખું. આ માતાજીનો હોલ છે અહીંયા પ્રસાદી લેવાનો, અને અહીંયા બધા પ્રસાદી લેવા આવે છે. આ મેન બજાર છે. આપણે ઉપર જઈ રહ્યા છીએ, મંદિર તરફ જવાનો રસ્તો. જ્યાં બે બાજુ દુકાનોની લાઈન છે, ઠેઠ સુધી આ દુકાનો છે બે બાજુ.
સ્માર્ટ ટીવીમાં, જેમાં 32 માત્ર ને માત્ર 10,500માં, જેમાં સાથે
આપણે ઉપર જઈ રહ્યા છીએ. માતાજીનું સ્થાનક છે ઉપર, જે ઊંચા કોટડા જે મુખ્ય મંદિર ત્યાં જઈ રહ્યા છીએ. અહીંયા ઘણું પબ્લિક આવે છે, રોજ એમ કેટલું પબ્લિક હોય છે અહીંયા. યાત્રા કરવા આવે છે, કોઈ દર્શન કરવા આવે છે, કોઈ ફરવા આવે છે. ઘણા લોકો અહીંયા આવે છે. અહીંયા પણ એક મંદિર છે રસ્તામાં. જે સાઉન્ડમાંના ભક્તજનો હોય એ આ વિડીયાને લાઈક અને શેર જરૂર કરજો.
અને જેના કુળમાં પૂંજાતા હોય લાઈક ન કરો તો ચાલશે, પણ શેર જરૂર કરજો આ વિડીયાને, જેથી અન્ય લોકો સુધી આ વીડિયો પહોંચે અને ઘણા લોકો અહીંયા દર્શન કરવા પણ આવી શકે. એ માતાજીના રાઉન્ડમાંના આપણા જે લોકોને આ કુળમાં પૂંજાતા હોય એ લોકો આ વિડીયોને લાઈક ન કરો તો હાલશે, પણ શેર જરૂર કરજો. આ બે સાઈડની બજાર છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. એ ઉપર મંદિર છે, મુખ્ય મંદિર માતાજીનું. બે સાઈડની બજાર છે. અહીંયા ઘણા લોકો આવે છે ફરવા અને જોવા, માતાજીના દર્શન કરવા આવે છે. આપ જોઈ શકો છો, માતાજીના દર્શન કરવા ઘણા લોકો જઈ રહ્યા છે અને ઘણા નીચે આવી રહ્યા છે પાછા દર્શન કરીને. વિડીયોને શેર જરૂર કરજો, વધુમાં વધુ શેર જરૂર કરજો. આ પણ એક માતાજીનું દાદાનું મંદિર છે, માતાજીનું નહીં પણ દાદાનું મંદિર છે એ કેટલા દાદાનું.
દાદા કે એવું છે એમ ને? ફોટા મનાય
ને આ ચેનલ તમારામાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
તો સારું.
આપણે આવા નવા વીડિયો મૂકીએ છીએ, જે ખાના ખારા હોય, માતાજીના કોઈ જગ્યા હોય, કોઈ આશ્રમ હોય, એવા જ વીડિયો આપણે મૂકીએ છીએ.
1K like કરજો. વિડીયોનું લાઈક એમ છે 100 તો લાઈક જરૂર કરજો એમ બોલાય હો.
આગળ જાય છે એ મારા મિત્ર છે ભરતભાઈ, એ પણ આગળ આગળ હાલ્યા જાય છે. આ પણ એક મંદિર છે રસ્તામાં.
અને આ મુખ્ય મંદિર આવી ગયું છે આપણી સામે જ છે, જે માતાજીનું મુખ્ય મંદિર છે એ આ જગ્યા છે. ઊંચા કોટડા કહેવાય એ આ જે મુખ્ય મંદિરની જગ્યા માતાજીની. જે આપણે આખો વીડિયો જોઈશું અને આખો વીડિયો બતાવશું મંદિરની અંદરથી તરફ પણ. અને અહીંયા બાજુમાં કાળ ભૈરવ દાદા છે. એ મોટી મૂર્તિ કાળ ભૈરવ દાદાની ઘણી મોટી મૂર્તિ છે અહીંયા પણ. જેમ કે બગદાણામાં છે એમ અહીંયા પણ કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે સ્થાપના કરેલી. આ કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે. અને અહીંયા પણ શ્રીફળની ને ચૂંદડી કે પ્રસાદીની દુકાનો ઘણી છે અહીંયા ફરતી ઉપર પણ. આ મુખ્ય મંદિર છે અને મંદિર મેન મંદિરમાં ફોટા કે વીડિયો ઉતારવા નથી દેતા. આપણે બાજુમાં હજી ઉતાર્યો છે વીડિયો. અને સામે માતાજીનું બીજું મંદિર પણ છે એક. અને આ હવન કુંડ છે અંદર, જે માતાજીનું હવન કરવામાં આવે એ જગ્યા બાજુમાં છે. આ માતાજીની પાછળની સાઈડમાં જે મંદિર આવ્યું એ છે સાઉન્ડમાંનું. અને એમની બાજુમાં જે જસાપીલે જે ખાંડવી ત્રિશુળ લાવીને ખોડીને ખોડેલું એ પણ જગ્યા બાજુમાં છે. આ જે ત્રિશુળ છે એ જે માતાજીના ત્રિશુળ છે, જ્યાં ખાંડવી ત્રિશુળ જસાભીલે ખોડેલું અને પછી કાળિયા ભીલને સાંય થયેલા માતાજી પડદે વાતું કરતા એ આ જગ્યા. અને અહીંયા અંદર આ હવન માતાજીનો હવન કરવામાં આવે છે. આ હવન કુંડ છે અંદર, અહીંયા માતાજીનું હવન કરવામાં આવે છે. વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા મિત્રો. અને જેના કુળમાં પૂંજાતા હોય એ શેર જરૂર કરજો. જય સાઉન્ડમાં.